કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે એક સારું પુસ્તક તમારું જીવન બદલી શકે છે. આવી જ કોઈ વાતને સુવિચાર તરીકે મેં લખ્યું છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે વાંચન, રીડિંગ. મેં લખ્યું છે કે જો તમારે એક જ જીવનમાં ઘણો બધો અનુભવ કરવો હોય તો તમારે સારા પુસ્તકો વાંચવાની શરૂઆત કરવી જોઈએ. મારા મિત્રો, વાત ખૂબ જ સરળ છે, ખૂબ જ સીધી છે, એટલી જ મહત્વની છે. એવું કહેવાય છે કે આપણું જીવન બહુ જ નાનું છે, એક જીવનમાં માણસ કેટલું કરી શકે? તો અહીંયા એ વાતનો નિચોડ છે, એ વાતનો જવાબ મળે છે કે વ્યક્તિ ચાહે તો એક જ જીવનમાં ઘણું બધું જીવી શકે છે. એના માટે જરૂર છે તેને સારા પુસ્તકો વાંચવાની. ઘણા પુસ્તકો એટલા સરસ હોય છે કે જે આપણા ચારિત્ર વિશે આપણને સમજાવે છે, આપણું ચારિત્ર કેવું હોવું જોઈએ તેની ઉપર કામ કરે છે. મારા મિત્રો, જો આપણે સારા પુસ્તકો વાંચીએ તો ઘણા પુસ્તકો એવા પણ હોય છે કે જે અંદર જે ચરિત્રો હોય છે, અંદર જે પાત્રો હોય છે, એવું લાગે કે જાણે પાત્રો આપણે જ છીએ. અંદર જે વાર્તા ચાલતી હોય એવું લાગતું હોય કે જાણે આપણા જીવનમાં બની રહી છે. અને આ જ પુસ્તકો છે જે વાર્તા સ્વરૂપે કે જ્ઞાન સ્વરૂપે આપણને ઘણા બધા સમસ્યાઓમાંથી બહાર નીકળવાનો રસ્તો બતાવે છે. જરૂર છે ફક્ત એકદમ ધ્યાનથી, મનથી, ખુલ્લા મનથી, ખુલ્લા હૃદયથી પુસ્તકો વાંચવાની, સારા પુસ્તકો વાંચવાની અને તેનો બની શકે તો પોતાના જીવનમાં અમલ કરીને આગળ વધવાની. કારણ કે મારા મિત્રો, એવું કહેવાય છે કે જો આ દુનિયામાં અત્યારના સમયમાં જો સૌથી શ્રેષ્ઠ આપણા મિત્રો હોય તો તે સારા પુસ્તકો જ છે. પુસ્તકો જ છે જે આપણી પાસેથી કશું માંગતું નથી અને હંમેશા આપ્યા જ કરે છે. પસંદગી આપણી હોવી જોઈએ કે આપણે કેવા પ્રકારના પુસ્તકો વાંચવા છે. જો આપણે સારા અને સાચા પુસ્તકો વાંચીશું તો આપણે આપણું જીવન આના કરતાં પણ વધારે સારું બનાવી શકીશું, જે આજના સમયની ખૂબ મોટી જરૂરિયાત છે. પૈસો કમાવો તે જરૂરી છે, પરંતુ ફક્ત પૈસો કમાવો અને સંતોષ ગુમાવવો, સંતોષ ના મળવો તે ખોટી બાબત છે, ખરાબ બાબત છે. એના કરતાં પૈસાની સાથે સાથે જો આપણને સંતોષ પણ મળે, સારું અને સાચું કરી શકીએ, આ બધાનું માર્ગદર્શન આપણને સારા પુસ્તકોમાંથી મળી શકે છે. Thank you.